મિત્રો, આ જોઈ લો કુંડલાનો વડ કે આ પોતે જ કુંડલાનો વડ છે. અદ્ભુત નજારો છે મિત્રો, અદ્ભુત નજારો. તમે કોઈ દિવસ ન જોયો હોય તો મિત્રો આની મુલાકાત જરૂર કરજો. અદ્ભુત નજારો છે મિત્રો. આવો વડ કદાચ જો તમે ક્યાંક જોયો હોય તો, બાકી મને નથી લાગતું આટલામાં ક્યાંય આવો અદ્ભુત આવો વડ જોવા મળે. આનો નજારો, આહા, આનો નજારો તો એવો આમ સારો છે ને કે તમે એકદાન આવો ને અને આઈને તમે આ વડવાયુ જુઓ મિત્રો. આ વડવાયુ જુઓ તમે, મને નથી લાગતું તમે આવો કોઈ વડ આટલામાં જોયો હોય. અને મિત્રો, અમારા ગઢિયા કહેતા હતા કે આ કણે બહુ જ માયા હતી. માયા એટલે કે સોનું ને એવું બધું હોય ને એ માયા હતી. પણ આપણે તો એવું બધું ક્યાંય જોયું નથી. અમે તો આ રખડવી છીએ, ક્યાંય ખોદેલું કે એવું પણ ક્યાંય નથી લાગતું. અને આના થડ જુઓ તમે મિત્રો, થડ પણ એવા અદ્ભુત છે ને કે તમને અહીંયા ધોળા દિવસે બીક લાગે એવો નજારો છે. અને મિત્રો, એકદાન અહીંયા આવો ને તમારું મન ખુશ થઈ જશે એમ કહું છું. એકદાન જરૂર મુલાકાત.
મિત્રો, આ થડ જુઓ, થડ અને આ જુઓ અમારે સ્ટાફ મેમ્બર છે અને એ સાથે તમે જુઓ આ વડની વડવાયુ તો તમે આમ એવી અદ્ભુત છે ને. અને આ થડ જુઓ તમે, થડ તમે એકદમ જુઓ ને ત્યાં તમને થડ પાસે ઉભા રહો ને તો પણ બીક લાગે એવો નજારો છે, સમજ્યા? અને આ બહુ ઐતિહાસિક જૂનો વડ છે મિત્રો. આ વડની ફરજિયાત તમે એક મુલાકાત કરજો. કુંડલાના વડ તરીકે આ બહુ પ્રખ્યાત છે મિત્રો. જૂનો છે બહુ અને કોક કોક લાકડું એનું થોડુંક સડ્યો છે. તમે જુઓ, જે વડવાયુ ખરાબ થઈ જાય એ સડો થઈ ગયો છે, એ તમે મારી પાછળ જોઈ શકો છો. અને એની વડવાયુ તો તમે મિત્રો એટલી અદ્ભુત જોવા મળે છે. આ તમે જુઓ, નાના છોકરા આવે ત્યારે પણ આવી રીતે હિંચકા ખાય છે અને નાના છોકરાનો પ્રવાસ પણ આ જગ્યાએ બહુ જ થાય છે. તમે જોઈ લો, આ ઘર કયો એ ડાળ પણ સડી ચૂકી છે. અને મિત્રો, બહુ જ જૂનાના કારણે ડાળ સડી જાય છે, નકર મિત્રો આખો લીલો છમ જેવો ઊભો છે. મારી પાછળ ટીંગાઈ બધી આ વડની વડવાઈ છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આ છે શક્તિ માતાનું મંદિર, આ વડની નીચે જ આવેલું છે. અને મિત્રો, આ બહુ જ ઇતિહાસ જૂનું મંદિર, શક્તિ માતાનું મંદિર છે અને બહુ જૂનો વડ છે. તો મિત્રો, આની મુલાકાત જરૂર માણજો.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે કુંડલાના વડથી ઘરે પાછા પહોંચી ગયા છીએ. ઘરેથી પાછા અમે ડેમની પાળે અત્યારે આવતા રહ્યા છીએ. તમે જોઈ લો. અને વરસાદ મિત્રો આજ અમારા ગામમાં ધોધમાર પડ્યો. ધોધમાર એટલે થોડુંક જુઓ તમે, આટલું ડેમમાં પાણી પણ આવ્યું છે. તમે જોઈ લો, નાના નાના ખાડા ખબૂચા એવા દેખાય છે, તમે જોઈ શકો છો. અને આ છે નીચેનો નજારો. અને આ મિત્રો ધોધમાર પડ્યો પણ એટલો બધો આમ હાઈફાઈ નથી, કારણ કે પહેલો જ હજી વરસાદ છે ને અમારે આવો, એટલે તમે જોઈ શકો છો થોડું ઘણું ડેમમાં પાણી આવ્યું છે. અને આ છે અમારા ડેમની પાળ. આ બાજુ પણ જોઈ શકો, ડેમ તો મિત્રો ઘણું મોટું છે, પણ વરસાદ આવશે તો એવું લાગશે કે ભરાય છે. ઓણના વરામાં મિત્રો જેને જેને બધાથી વધારે વરસાદ પડ્યો હોય એ મિત્રો કમેન્ટ કરો કોને કોને કયો વરસાદ પડ્યો, બરોબર? અમારે તો જો કે એકદાન થયો તો એ રાગે રાગે થયો તો, ત્યારનો અત્યારે ધોધમાર વરસાદ પડ્યો આજની તારીખમાં, બરોબર?
અને એ પહેલા તો કોઈ દી એવો વરસાદ નથી આવ્યો. ખેડૂત મિત્રો, તો હું ખેડૂત જ છું, બરોબર. અમે બધા એવા રાજી થયા એની વાત જ નથી થાય એવી, કારણ કે એવું જ હતું કે જેવો તેવો વરસાદ થાય છે ને તો વાણની હાથેમ પૂરી, પણ ભગવાને મેં રાખીને વરસાદ સારો થઈ ગયો એટલે વાણની હાથેમ એવું લાગે કે હારી જામ છે, નકર તો કઈ હતું જ નહીં. તો હજી તો અમારે એવું લાગે અમારે ક્યારે શાંતિ થાય પાણીની કે આમ રહ્યું ને, જ્યાં સુધી આ ડેમ ન ભરાય ને ત્યાં સુધી અમને એમ ન થાય કે વરસાદ પડ્યો, બરોબર. કારણ કે જોઈ તો તમે તો જોયું જ છે, આ કદાચ ઘણા ખરા નહીં જોયું હોય તો જોઈ આવજો બધા, બરોબર, ડેમ જોવાય તે. અને આ પાયલનો નજારો, પેલા તો આ બધું સૂકું ભઠ જ હતું, પણ આ થોડોક વરસાદ થયો ને એટલે થોડુંક લીલું થયું હે, એટલે થોડુંક સારું આમ રિઝલ્ટ બિઝલ્ટ આમ બધું સારું દેખાય. નક તો બધું ભૂરું ભટ્ટ જ આવતું, કારણ કે વરસાદ થયો ને એટલે થોડોક જ નજારો બજારો સારો દેખાય છે. હવે તમે જોઈ લો મિત્રો, હવે થઈ ગયો છે સાંજ વેળાનો ટાઈમ. હવે તો અમે ઘરે જ આવવાની તૈયારી કરી છે. તો મિત્રો, અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં ફોલો પણ કરજો. હાલો તારે મળશું આપણે આવા બ્લોગમાં. બેરીન ફરીન ફરીન, બાય બાય.